ચાલો ટીકુ, ઉઠી જાઓ. ગુડ્ડુ, ચાલો સ્કૂલે જવાનું, ઉઠી જાઓ. આ બચ્ચા, ચા બેટુ. Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi madam ગયા છે સ્કૂલ અને હું સવાર સવારમાં કંઈ મસ્ત બનાવી રહી છું. આજે તો બની રહ્યું છે કિચનમાં મારી બાસુંદી. આજે બાસુંદી ખાવાની ઈચ્છા થઈ ગઈ, ઘણા ટાઈમ પછી બનાવું છું. અને ગાઈસ, એટલું બધું કામ છે ને, આજે ઢગલો વાસણ પડ્યા છે, ઢગલો કપડાં ઘડી કરવાના છે. આજે રાતે કરું કરું એમ કર્યું હતું, પણ એડિટિંગ ને બેડિટિંગ કરતાં બધું લેટ થઈ ગયું, સૂઈ ગઈ. કરીશ હવે, ટાઈમ પણ થઈ ગયો છે. થોડી વારમાં બસ બનાવીને રેડી થઈને રૂહીને પણ લઈ આવું, પછી કરીશ ધીમે ધીમે. આજે તો આખો દિવસ પડ્યો છે, થશે. ચલો, ફાઇનલી બાસુંદી બની ગઈ છે, ફટાફટ રેડી થઈ જાઓ. ચાલો, ત્યારે 11:30 થઈ ગયા છે, લઈ આવું ફટાફટ રૂહી મેડમને. આવી ગયું મારું જાડિયું, સ્કૂલેથી આવી ગયું. શું ખાય છે તું? અને નાક તો સાફ કરો, જો રૂમાલ ઉપર જ છે. હા,
આ કાવું.
આજે શું કરાયું મારા દીકુને સ્કૂલમાં?
કાયું.
લખાવ્યું? શાક તો બની ગયું છે ગાઈસ, રોટલી બાકી છે, એટલે મેં આજે ચીલા બનાવું છું રોટલીના જગ્યાએ. હા બેટુ, આવી. રૂહી, ચલો બની ગયું, હાથ ધોઈ નાખ. રૂહુ બોલતું નહીં. અરે, સુઈ ગયું મારું ઢીંગલું તો. ચાલો, રૂહી મેડમ તો આરામ કરે છે, હું જ ખાઈ લઉં. આજે જમવામાં છે પરવરનું શાક અને ચીલા બનાવ્યા છે. કરે છે તું સ્ટૂલ? હા, એની જોડે જો બધું ખરાબ કરી નાખ્યું સ્ટ્રોને, જો જો દાબી દાબીને.
રૂહી મેડમ આપણા રમી રહ્યા છે અને આ બાજુ બની રહ્યું છે ડિનર. આજે તો દાળ ભાત બને છે. દાળ તો બફાઈ ગઈ છે, બસ આ ભાત બની જાય એટલે ડિનર આપણું રેડી. मैं भी बैठ गया. लो,
आप
ये क्या कर रहे हो आप? ये क्या बांध रहे हो मेरे हाथ में?
आ लो।
इसको क्या कहते हैं?
लो।
स्ट्रो क्यों बांध रहे हो? स्ट्रो बांधने के लिए नहीं होता है।
होता है। अंकल અને આમ પસંદ ને.
નહીં બંધાય દીકરા એનાથી.
કેમ?
એવું નહીં થાય.
કે નથી થઈ?
એવું થોડી થાય.
કે નથી થઈ?
એ તો દોરીથી બંધાય, આ તો સ્ટ્રો છે.
તો
સ્ટ્રો તો જ્યુસ પીવા માટે હોય.
દૂધ પીવા માટે હોય.
હા.
ઉપર કર ને. થોડી હોય, દૂધ પીવા માટે થોડી હોય, એની હોય.
તો શેના માટે હોય?
એ તો છે ને લંબા માટે હોય. નહીં બાંધાય મમ્મા.
હા, તો મમ્માએ પહેલાં જ કીધું નહીં બંધાય.
કે નથી બાંધાય?
દોરીથી બંધાય. શું દીકરા, મને સુવા દે ને.
અહીંયા સોયરા.
અહીંયા તને વજન લાગશે મમ્માનું.
નહીં.
લાગશે.
નહીં લાગે.
પાક્કું?
નહીં.
પાક્કું?
પાક્કું નહીં. દહીં નહીં લાગે.
હા, નહીં લાગે. જો મને વાલી વાલી કર એટલે મમ્મા સૂઈ જાય. આજે રૂહી મમ્માને સુવડાવે છે.
હા, કાલે નહીં સુઈ લાવેલું ને.
હા, રોજ મમ્મા રૂહીને સુવડાવે, આજે રૂહી મમ્માને સુવડાવે કે. ડિનર બનીને રેડી. તમે આગળ જોઈ જ લીધું છે, આજે ડિનરમાં બન્યું છે દાળ ભાત. હા, તું મારી ફરિયાદ જ કર્યા કર ડેડીને, હ ને?
કેમ નહીં આપી એને?
બિસ્કીટ જ ખાયા કરે આખો દિવસ, શાક રોટલી ખવાતી નથી.
હે? રોટી ખાય તો પછી તું સ્ટ્રોંગ ગર્લ બને ને.
ડેડુ.
હમ.
ડેડુ.
હા.
દોને મમ્માએ
તું કોકોનટ પીધું?
હા, ડેડી આવે એટલે તારે મારી ફરિયાદ ચાલુ જ કરી દેવાની. રૂહી, અહીંયા આવતો. ડેડી આવે એટલે તારે ફરિયાદ ચાલુ જ કરી દેવાની.
હવે બીજી સ્ટ્રો લઈ.
રૂહી, હજી બીજું કઈ રહી ગયું છે?
બનાવ ભલે ને.
અરુ, હજુ બીજું કઈ રહી ગયું છે? કહી દે ડેડીને, મમ્માએ આવું કર્યું, મમ્માએ તેવું કર્યું.
ડેડુ, ડેડુ, મમ્માએ મને જગાવી નહીં પીતા અને પોલાઈ ધક્કો માર્યો.
કેમ એવું ગલતી છે રૂહી જોડે?
નીચે પડી ગયો હતો.
હારું, જા નાઈ આવો હવે. રૂહી, જમી લીધું ને? અને જમીને તું શું ખાય છે? તારું પેટ નહીં ભરાયું? તો ગાઈઝ, જમી લીધું છે. ચાલો, આ વાળો વ્લોગને એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે. Bye bye.